વડોદરા શહેરના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં 441 જેટલા મગરો માનવ વસ્તીની વચ્ચે વસવાટ કરે છે, ત્યારે આજે 22 જુલાઈ સવારે નદી કિનારે ફરી રહેલા કૂતરાઓનો એક મહાકાય મગરે શિકાર કર્યો. કિનારે ફરી રહેલ કૂતરાનો એક જ ઝાટકે મગરે કોળિયો કરી નાખ્યો. આ સમગ્ર ઘટનાનો નદી પાસે ઉભેલા યુવકે વિડીયો મોબાઈલના કેમેરામાં કેદ કર્યો છે. મળતી માહિતી પ્રમાણે શહેરના પ્રતાપગંજ ગણેશનગર ઝુંપડપટ્ટી નજીકથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં કદીક જોવા મળતા મગરના હુમલાનો વિડીયો સામે આવ્યો છે. તો મહાકાય મગરે નદી કિનારે ફરી રહેલા એક કૂતરાને તરાપ મારી પોતાના મુખનો કોળિયો બનાવી લીધો હતો. સ્થાનિક યુવકે આ વિડીયો પોતાના મોબાઈલમાં કેદ કર્યો. સવારે બનેલી આ ઘટનાને લઈને લોકોમાં હાલ ભયનો માહોલ. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.